આજે અમે ગયા દિવાળીની ખરીદી કરવા માટે બજારમાં, તો હું ને દિત્યા થઈ ગયા તૈયાર અને નરેશ પણ તૈયાર થઈ ગયા અને રથ બહાર કાઢ્યો અને અમે એમાં ગોઠવાઈ ગયા. અને આજે અમારે ત્રણેયની મેચિંગ મેચિંગ કપડાં થઈ ગયા હતા, તો કપડાં મેચિંગ કરી અને અમે પહોંચી ગયા બજારમાં. અને ત્યાં જઈને જોયું તો દિવાળીની સારી એવી રોનક જામેલી હતી, એટલે આપણે પણ ખરીદી ચાલુ કરી દીધી. સૌથી પહેલા ફ્રીજના ઉપરના પાથરવાના કવરની ખરીદી કરી, ત્યારબાદ નવા વર્ષનું કેલેન્ડર લીધું અને ઘરની ડેકોરેશનની થોડીક ખરીદી કરી. ત્યારબાદ મારે ચપ્પલ લેવાના હતા તો ત્યાં ગયા, પણ મારે ચપ્પલનો મેળ ન આવ્યો, પણ ભૂખ લાગી ગઈ હતી એટલે ચણાચોળ ખાધી અને પછી ભગવાનના હાર લેવાના હતા તો એની ખરીદી કરી. અને ત્યારબાદ ઘરમાં લગાવવાના તોરણ ને એવું બધું લેવાનું હતું તો એ લીધું. અને પછી મહેમાનો માટે મુખવાસ લેવાના હતા એટલે એમાંથી જે સારા લાગે એવા બે ત્રણ મુખવાસની ખરીદી કરી. ત્યારબાદ રંગોળી માટેના કલર લેવા પહોંચી ગયા, જ્યાં ઘણી બધી વેરાયટીઓ હતી. એમાંથી અમારે જે જોતું હતું એ બધી જ વસ્તુઓ લઈ લીધી. અને પછી છેલ્લે દિત્યાબેને એના માટે ચંપલની ખરીદી કરી અને આ કાનમાં પહેરવાની કંઈક અલગ વસ્તુ લીધી. જો તમને આનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. અને અમે અંજવાળામાં આવ્યા હતા અને છેક અંધારું થઈ ગયું, તોય બજારમાં તો એવી ને એવી જ ટ્રાફિક હતી, પણ અમારે ખરીદી થઈ ગઈ હતી અને ભૂખ પણ લાગી ગઈ હતી એટલે અમે સ્ટીમ ઢોકળા ખાધા. અને પછી નરેશ ખંભે થેલો નાખી અને પહોંચી ગયા રથ પાસે અને રથમાં બેસી અને અમે પહોંચી ગયા મોલમાં. દિત્યા ચાલી ચાલીને થાકી ગઈ હતી એટલે તો ટ્રોલીમાં જ બેસી ગઈ. અને ત્યાં જઈ અને ઘર માટે જે જે શોપિંગ કરવાની હતી એ કરી અને આખી ટ્રોલી ભરાઈ ગઈ એટલે બિલ કરી અને આખો સામાન પાછો રથમાં ગોઠવ્યો અને પછી પહોંચી ગયા પેટ પૂજા કરવા. ત્યાં જઈ અને જેને જે જમવું હતું એ બધું ઓર્ડર કર્યું, ત્યાં જમવાનું આવી ગયું એટલે બધાએ મસ્ત જમી લીધું. અને જમીને પછી દિત્યાબેને થોડી વાર હિંચકાને લસરપટ્ટીની મોજ માણી અને રખડી રખડી અને પછી રાતે બાર વાગે પહોંચી ગયા ઘરે. અને અમે દિવાળીમાં શું શું ખરીદી કરી છે એ બધું તમને બીજા વિડીયોમાં બતાવશું.